નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, કેટલાક સમય પહેલાં એમએસ યુનિવર્સિટીની અંદર મેં CCCની એક્ઝામ આપી હતી, તેના રિઝલ્ટનો વીડિયો મેં બનાવેલો હતો. જો તમે ના જોયો તો તે વીડિયો જોઈ શકશો. અને તે વિડીયોની અંદર આપણને એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે એમએસ યુનિવર્સિટીની અંદર સર્ટિફિકેટ મળે છે, એટલે કે એમએસ યુનિવર્સિટીની અંદર આપણે CCCની એક્ઝામ આપીએ તો તેનું સર્ટિફિકેટ, તેનું રિઝલ્ટ આપણને મળે છે કે નહીં? જ્યારે આપણે ફૂલ પગારની ફાઇલ જમા કરાવીએ તો તેની અંદર CCCની કઈ કઈ વસ્તુ મૂકવાની છે તે વિશેની ડિટેલમાં આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોજો. મેં જે CCCની એક્ઝામ આપી તે અને મારા મિત્રએ જે CCCની એક્ઝામ આપીને તે બંનેના પ્રેક્ટિકલના ડિટેલમાં માહિતીવાળા વીડિયો બનાવેલા છે. જો તમે હજુ સુધી તે જોયા ના હોય તો ચેનલ પર જઈને જોઈ શકશો, અથવા તો હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઈશ, તો ત્યાંથી તે તમે જોઈ શકશો. હવે આપણે વાત કરીએ કે ફૂલ પગારની ફાઇલની અંદર આપણે કયા કયા ડોક્યુમેન્ટ મૂકવાના થાય છે તે. તો ફૂલ પગારની ફાઇલની અંદર આપણે ત્રણ ડોક્યુમેન્ટ મૂકવાના થાય છે. હું અહીંયા એમએસ યુનિવર્સિટીના આધારે તમને કહી રહ્યો છું. તો તે કયા કયા ત્રણ ડોક્યુમેન્ટ આપવાના થશે તે. તો ત્રણ ડોક્યુમેન્ટની અંદર આપણે વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની અંદરથી જે આપણને રિઝલ્ટ ડિક્લેર થયું છે તે પરિપત્ર, જે આપણું નામ હોય તે સમરીવાળું પત્ર અને આપણું રિઝલ્ટ. હું તમને પ્રેક્ટિકલી બતાવી દઉં તો અહીંયા એમએસ યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પર તમે આવશો ને તો અહીંયા આપણને આપ્યું રિઝલ્ટ સમરી. તેના પર તમે ક્લિક કરશો ને એટલે તમે જે દિવસે પ્રેક્ટિકલ પરીક્ષા આપીએ છીએ ને એ દિવસનું અહીંયા તમને રિઝલ્ટ જોવા મળશે. મેં 4/4/2025ના રોજ પ્રેક્ટિકલ પરીક્ષા આપી હોવાથી અહીંયા તમે 13મા નંબરના ક્રમ પર જોઈ શકો છો 4/4/2025, તે હું ઓપન કરીશ એટલે અહીંયા આપણને આ રીતે રિઝલ્ટની પીડીએફ ખુલેલી જોવા મળશે, જેની અંદર અહીંયા પહેલું જ આપણને નોટિફિકેશન એટલે કે પરિપત્ર જોવા મળશે. જે આપણને જે તારીખે રિઝલ્ટ ડિક્લેર થયું હતું ને તે તારીખવાળો આપણને પરિપત્ર જોવા મળશે. તો અહીંયા તમે તારીખ જોઈ શકો છો, 7/5/2025ના રોજ આપણને રિઝલ્ટ ડિક્લેર થયેલું હતું, જેની અંદર આપણને અહીંયા આપ્યું છે ટોટલ પાસ કેન્ડિડેટ અને ટોટલ એબસન્ટ કેન્ડિડેટ. અને અહીંયા નીચેની તરફ તમે આવશો તો એક્ઝામની ડેટ તમને જોવા મળશે અને રિઝલ્ટ જોવા મળશે અને અહીંયા દરેક કેન્ડિડેટના નામ તમને જોવા મળશે. તો તમારે અહીંયાથી આ જે પહેલા નંબરનું પેજ રહ્યું તે પ્રિન્ટ કાઢી અને તમારી ફાઇલની અંદર સાચવવાનું રહેશે. ત્યારબાદ અહીંયા નીચેની તરફથી તમારે જે જગ્યા પર એટલે કે જે પેજ પર તમારું નામ આવેલું હોય તે પેજની પ્રિન્ટ કાઢી અને તમારે સાચવવાની રહેશે. આ પીડીએફની અંદરથી તમારે ટોટલ બે પેજની પ્રિન્ટ કાઢવાની રહેશે. એક તો તમારે પહેલા નંબરના પરિપત્રની પ્રિન્ટ અને બીજા નંબરે જે પેજની અંદર તમારું નામ હોય તે પેજની તમારે પ્રિન્ટ કાઢી અને સાચવવાની રહેશે. હવે ત્રીજા નંબરે આપણે વાત કરીએ તો ત્રીજા નંબરે તમારું રિઝલ્ટ છે ને એ રિઝલ્ટ તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. તો અહીંયાથી તમારે તમારો રોલ નંબર એટલે કે તમારો બેઠક નંબર કોપી કરી અને તમારે હોમ પેજ પર આવી જવાનું રહેશે. હોમ પેજ પર અહીંયા છેલ્લો ઓપ્શન આપણને આપ્યો છે રિઝલ્ટ વેરિફિકેશન, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે અને અહીંયા તમારે તમારો રોલ નંબર એટલે કે તમારો પરીક્ષા નંબર એન્ટર કરી અને સર્ચ કરવાનું રહેશે. તમે તમારો પરીક્ષા નંબર એન્ટર કરી અને સર્ચ કરશો એટલે તમારું રિઝલ્ટ ખુલી જશે. એટલે આ રીતે તમને તમારું રિઝલ્ટ જોવા મળશે, જેની પ્રિન્ટ કાઢી અને તમારે ફાઇલ કરવાની રહેશે. તો ટોટલ આપણને ત્રણ ડોક્યુમેન્ટ અહીંયા તમારે તમારી જોડે રાખવાના થશે. એક તો તમારું રિઝલ્ટ ડિક્લેર થયું હતું તે દિવસનો તારીખવાળો પરિપત્ર અને તમારા નામવાળું રિઝલ્ટનું પેજ. અહીંયા આ ત્રણેય વસ્તુની આપણે પ્રિન્ટ કરી અને આપણી ફાઇલની અંદર રાખવાની હોય છે. અહીંયા એમએસ યુનિવર્સિટીની અંદરથી કોઈ પણ પ્રકારની આપણને રિઝલ્ટ આપવામાં આવતું નથી, આપણે આપણી રીતે પ્રિન્ટ કાઢવાની હોય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.